કેવું હી? જો જો વ્યક્તિ રોતા હો તો આને કેવી રીતે વ્યવસ્થિત ગોઠવે, આવી હાલત થઈ જાય. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel natural life with Dina પર. મિત્રો, આપ સૌને સવાર સવારના જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ, જય માતાજી, મહાદેવ નમઃ. મિત્રો, સવાર સવારના વાગ્યા છે સવા છ અને આજ જલ્દી જલ્દી તૈયારી કરું છું. જોઈશ મંદિરે જવાશે તો ઠીક છે, નહીં તો દ્રષ્ટિન પપ્પા આજે જશે જ. આજે ભીંડાનું શાક બનાવવું છે. ભીંડાનું શાક ને બનાવતા લાગે વાર, ભરેલું શાક નથી, સાદું કરીશ તો ચીકાશ બાળતા ટાઈમ લાગે ને, લગભગ બધા કરતા ખબર છે. ભીંડા, બટેટા, મરચાં કાપી રાખ્યા છે. એ લોખંડની કડાઈમાં શાક વઘારવું છે આપણને. તો ચાલો શાક બનાવી લઉં, પછી રોટલી બનાવી લઉં અને પછી નવું જે કરીએ એ તમારી સાથે શેર કરતી રહું. અત્યારે વિચાર્યું કે બ્લોગની શરૂઆત કરી નાખું. બ્લોગની શરૂઆત ના કરીને તો વચ્ચે રહી જાય છે, પછી ક્યારેક ક્યારેક ખાલું આપવું પડે તમને. તો મિત્રો, વાગ્યા છે સાડા નવ, જમવાનું થઈ ગયું. બનાવતો માનતા પછી વિડીયો થયો જ નહીં. મને મેં તો ભીંડાનું શાક બતાવશું. ઘણા કહેતા હોય ને ચિકાસ તમે કેમ બાળો, એક બે જણા પૂછતા હતા. એટલે ભરેલું શાક નથી કર્યું, સાદું કર્યું હતું, પણ એ બતાવું હતું. પણ પછી ઉતાવળ થતી હતી, સાહેબને આજ વહેલું જવું હતું, મને થોડુંક આજ મોડું હતું, પણ હવે નીકળું છું. હવે નીકળ સાંજે આવીને મળીશ. ફરવા જઈશ કે બજારમાં જઈશ તો તમને બતાવીશ. હમીરસરની પાળે બેસીશ તો એમાં હમણાં કેવી મોજ છે, રોજ વરસાદ આવે છે તો બતાવીશ, નહીં તો સાંજે પાછા તમને મળતી રહીશ. તો મિત્રો, ઘરે આવી ગઈ. ગરમી બહુ છે એટલે પરેશાન પરેશાન થઈ જઈ છે ગરમીમાં, ને એક તેમાંય પરેશાની ભારત પાકિસ્તાન યુદ્ધના વાદળો. આજે ભુજમાં બ્લેકઆઉટ થઈ ગયું છે, એટલે ક્યાંય જવાનું નથી, બધે બંધ છે. તો ઘરે આવી ગઈ છું અને ઓલી બાજુ વરસાદ પણ ચાલુ છે. ગઈકાલે તો વરસાદ તમને પાછળ બતાવી રહી છું, જુઓ કેવો હતો. અને આજે જ્યાં સાહેબ છે ત્યાં વરસાદ ચાલુ છે, એટલે સાહેબ આવે તો જોઈએ કેટલી વાર અહીં પહોંચે છે. અને છેલ્લે તમને બતાવું છું, નલિયા તાલુકાના ગામોમાંથી સમાચાર છે. અમુક સરપંચોને ફોન કરતા હું એમાંથી કે એક ગામની આજુબાજુ બે ડ્રોન પડ્યા અને ભારતીય સેના એને તોડી પાડ્યા. તો એ ગામ કેવું છે અને ક્યાં છે, એ ગામની એક ઝલક મારી પાસે છે, તો તમારી સામે મૂકી રહી છું. જુઓ એ ગામ બતાવું, કઈ ગામની આજુબાજુ એ ડ્રોન પડ્યા હતા.
ઓય, બધું કોથળીમાં ગાલી આયા.
ઓય, વરસાદ ચાલુ હતો.
હા, ચાલુ હે? ભીના થયા કે?
ના, થોડો થોડો ચાલુ હે.
હા, તમે પેલા તો બહુ ધોધમાર હતો.
પેલા બહુ હતો.
હમ કાલ થેલી મોટી દીધી કામ આવી ગઈ ને?
કામ આવી ગયા છે બોલો.
ને થેલો પેલો આખો ભીનો થઈ ગયો હતો.
હમ
ચેક લાઈટ કરો ચાલો. હા, તો કપડાં બદલવા પડશે કે વાંધો નથી?
વાંધો નહીં હવે.
હમ એટલે મેં તરત જોયો, મેં વિડીયો કર્યો ને તમને કીધું કે ફોન કરીને કે વરસાદ બહુ છે, એ પ્રમાણે નીકળજો.
ના ના, વરસાદ એટલે જ કીધું, વરસાદ કેવો એટલે કીધું હમણાં બંધ થયો થોડો એટલે નીકળવાનું થયું.
સાહેબ સાડા સાતથી પહેલાં આવી જાય, સવા સાત વાગે તો આજ બધા આઠ સવા આઠ થઈ ગયા.
સવાર થઈ ગયા, કલાક લેટ થઈ ગયા.
હા, ચલો ભગવાન દીવાબત્તી પર જમવાનું.
હમ ચાલો.
આ અબડાસા તાલુકાનું ધુફી ગામ આજ પણ ગ્રામીણ સ્તરની પરિસ્થિતિને તમે જોઈ શકો. આ મંદિરો ખાલી ખમજ્યા ગામ થઈ જાય. અહીં લુહાણા અને ભાનુશાલીની વસ્તી પલાયન કરી ગઈ છે. મતલબ કમાવા માટે નીકળી ગયા હોય તો કેવી પરિસ્થિતિ હોય. ઘર જોઈને પણ તમને એમ થાય કે આવું શું છે. ઠંડી હવા પણ તમે જુઓ તો ખરા, દેશી નળિયા. જો અહીં એક પરિવાર રહે છે, ખલીફા, આપે દેશીમાં એમને હજામ પણ કહેતા. મસ્ત ઘોડાનો વ્યવસાય ખરો, પણ માની હાલત જોઈને તમને પેટ વળી જાય. જો એક સમય આ દુકાન હતી અહીં દેશી નળિયાને, આજે તો ખંડેર હાલતમાં થઈ. જ્યાં જુઓ તો આ અસલ ગામડા છે અહીંયા હજી. જો જો વ્યક્તિ રોતા હોય તો આને કેવી રીતે વ્યવસ્થિત ગોઠવે, આવી હાલત થઈ જાય. પણ શું કરે, ધંધા અર્થે બહાર જવું પડે. સૂકા ગામ, વરસાદ અનિયમિત. હા, એટલે જ ગણાતી. આ જો જૂના મકાનો હેરિટેજ વિલેજમાં હોય એવા.
કેવું એ મહાદેવજીનું મંદિર છે અહીંયા. સો વર્ષથી વધુ જૂનું આ મકાન છે. જુઓ, અહીંનો લુહાર પરિવાર સ્થળાંતર કરીને મુંબઈ વસે છે. અહીં મકાનના અવશેષો એવા અડીખમ છે. આટલું જૂનું અને આમ જુઓ તો એને ભૂકંપ પણ અસર નથી કરી શક્યો. કહેતા હતા ડગડગ થતી હતી આ બાજુ આ બાજુ, પણ જુઓ તિરાડ પડી છે, પડ્યું નથી. તો મિત્રો, તમને જે ગામ બતાવ્યું ને હમણાં, એ નલિયા તાલુકાનું મોટી દુફી ગામ છે.
હે ભગવાન,
ત્યાંના મહિલા સરપંચ સાથે મેં કામ કર્યા છે, એટલે એક દિવસ જવાનું થયું તો ત્યાંની ઝલક છે. મને ગામ ખૂબ ગમ્યું, કારણ કે એને જૂનું ગામ છે અને જે જૂના અવશેષો છે ને એ ઘણા બધા સારા લાગે.
બહુ જૂનું ગામ હતું તો.
હા, બહુ બહુ જૂનું. એને તમે જુઓ ને એટલે હેરિટેજ ગામ કહી શકાય એવું સરસ છે.
અચ્છા,
તો મેં એટલે ઉતાર્યું હતું. અને આમ જુઓ તો ભંગાર એટલે થઈ ગયું છે કે લોકો સ્થળાંતર કરી ગયા છે ત્યાંથી, કારણ કે વરસાદ ઓછો પડે, ખેતી હોય નહીં, ધંધા રોજગાર હોય નહીં, એટલે બધા નીકળી જાય.
હા
મુખ્ય વસ્તી ભાનુશાલી અને ઠક્કર પરિવાર, લુહાણા પરિવારના ઘણા દેવસ્થાનો મેં જોયા એટલે ઉતાર્યો. અને એ આજુબાજુના વિસ્તારોમાં ડોનથી હુમલો થયેલો એવું જાણવા મળ્યું છે આપણને, ન્યૂઝ વાંચી સાંભળીને એના પરથી. એટલે મેં આજે એમના સરપંચને ત્યાં વાત કરી કે ના, થયો છે ધડાકો ને થયો એવું, બાકી નુકસાન કાંઈ નથી થયું, કોઈને કાંઈ તકલીફ નથી થઈ. અને અત્યારે જ્યારે હું વિડીયો કરી રહી છું ત્યારે યુદ્ધ વિરામની પણ ન્યૂઝ આવ્યા છે કા હમ યુદ્ધ વિરામના એમ કહે છે ન્યૂઝ આવ્યા છે.
હા, ન્યૂઝ આવ્યા છે કે
એટલે એટલે બે ત્રણ દિવસથી આપણે એમ સતત ચિંતામાં રહેતા હતા, તો ભગવાનને કંઈ અમારી ચિંતા ટાળી દો, એ વસ્તુ સારી છે. આપણે એક વસ્તુ માનીએ કે લગ્નમાં લાડવા હોય, લડાઈમાં લાડવા ન હોય ને. તમે ઝઘડા કરો એમાં લાડવા ન હોય.
હમ
તો ભગવાનને કહી કે બંને પક્ષે શાંતિ સ્થાપાય અને જે કાંઈ તકલીફો થઈ હતી આતંકવાદીથી ને એ આતંકવાદીને ન બક્ષાય, બાકી આમ નાગરિક છે એને તકલીફ ન થાય એવું આપણે વિચારીએ.
હોય
હવે આજનો સુવિચાર લઉં છું, તો આજના સુવિચારની વાત કરું તો એવું છે કે તમારા બોલતા હોઠ તમારા બોલતા હોઠ ઘણી સમસ્યાઓ ઓછી કરી શકે છે. તમે બોલો તો એનો કંઈક નિકાલ નીકળે, અને બંધ હોઠ કેટલીક સમસ્યાઓને ટાળી શકે છે. તમે બોલો નહીં તો ઝઘડો ન થાય, બોલો તો જ ઝઘડો થાય. એટલે તમારા બંધ હોઠ ઘણીવાર સમસ્યાઓને ટાળી શકે છે.
અને મુસ્કુરાતા હુઆ હોઠ, તમારા હસતો ચહેરો, હસતા હોઠ બધી જ સમસ્યાઓનું સમાધાન કરી શકે છે.
હસતો ચહેરો બધાને પસંદ હોય.
અને હસતો ચહેરો હોય ને તો કોઈ પણ સમસ્યાનો હલ હંમેશા માટે, કે વાંધો નહીં એમ છે તો શું થયું. આ આપણા રોજિંદા જીવન માટે લાગુ પડે છે. આ ભારત પાકિસ્તાનના યુદ્ધને ભલે લાગુ ના પડે, પણ આપણા જીવનને લાગુ પડે કે બંધ હોઠ શું કરી શકે, બોલતા હોઠ શું કરી શકે અને મુસ્કુરાતા હોઠ શું કરી શકે. એટલે આપણા મુસ્કુરાતા હોઠ હંમેશા રાખવાના, માટે હંમેશા હસતા રહી, મુસ્કુરાતા રહી. અને આજ આ લડાઈનું યુદ્ધ વિરામ થયું છે ત્યારે પણ એક યુદ્ધ વિરામના એવા સમાચાર છે, એટલે હજુ રાહ તો જોવાની રહી, પણ આપણે તો આનંદ થાય કે અહીં પૂર્ણ થશે તકલીફો. એના પર એક મસ્ત આમાં મેસેજ આવ્યો તો તમને તમારી પાસે બધે આવ્યો હશે, પણ મને ખૂબ ગમ્યો છે એટલે તમારી સામે મૂકી રહી છું. આજ ઉગતે સૂરજ મેં ડૂબતા આતંકવાદ દેખા. સૂરજ ઉગતો હતો, ઉગતે સૂરજ મેં ડૂબતા આતંકવાદ દેખા, ઓપરેશન સિંદૂર સે ડરતા પાકિસ્તાન દેખા.
દેખા થા, પાકિસ્તાન દેખા થા.
ઓપરેશન સિંદૂર સે ડરતા પાકિસ્તાન દેખા, સિંદૂર કી રક્ષા કરતા સેના કા જવાન દેખા. અમારી આસપાસ તો બીએસએફની ચોકી આ તે રૂગા જુવાનો જવાનો દેખીએ છીએ. એટલે ઓપરેશન સિંદૂર કી રક્ષા કરતા સેના કા જવાન દેખા, મેને ફિર આજ મેરા ભારત મહાન દેખા, મેને ફિર આજ મેરા ભારત મહાન દેખા. ખરેખર મારો ભારત મહાન છે. તો આવજો મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. ભારત માતા કી જય.
હમ જય મેરા ભારત મહાન, બિલકુલ સાચી વાત છે.
બસ, વિડીયો સારો લાગ્યો હશે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, જય હિન્દ, જય ભારત.
જય માતાજી, સબકા કલ્યાણ કરે માતાજી.